ગોગની. હું ધોરણ 7માં ભણું છું. આજે હું તમને ગરવી ગુજરાત વિશે બે શબ્દ કહીશ, તે આપ સૌ શાંતિથી સાંભળશો. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. આ કાવ્ય પંક્તિને ગાતા જ આપણા હૈયામાં ગુજરાત પ્રત્યેનો પ્રેમ ઉભરાઈ જાય છે. ગુજરાત ભારતની પશ્ચિમે આવેલું સમૃદ્ધ રાજ્ય છે. તેની પશ્ચિમે અરબી સમુદ્ર, ઉત્તરે રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર આવેલા છે. ગુજરાતની ધરતી પર નર્મદા, સાબરમતી, તાપી, મહી જેવી મોટી મોટી નદીઓ વહે છે. ગુજરાતની સમૃદ્ધિમાં આ નદીઓનો મોટો ફાળો રહેલો છે. ગુજરાતમાં સોમનાથ, દ્વારકા, અંબાજી, પાલીતાણા જેવા સમૃદ્ધ યાત્રાધામો આવેલા છે. આ યાત્રાધામોએ દર વર્ષે લાખો સંખ્યામાં યાત્રાળુઓ દર્શન કરવા માટે આવે છે. ગુજરાતને મોટો દરિયા કિનારો મળ્યો છે. તેની કિનારે કંડલા, બેડી, માંડવી જેવા પ્રસિદ્ધ બંદરો આવેલા છે. ગુજરાતમાં તિથલ, ડુમસ, ચોરવાડ જેવા પ્રવાસના સ્થળો પ્રવાસીઓને આકર્ષે છે. ગુજરાતની સમૃદ્ધિમાં અનેક સાહિત્યકારો, લેખકો અને કવિઓનો ફાળો રહેલો છે. જેમ કે નરસિંહ મહેતા, મીરાબાઈ, કલાપી, મેઘાણી, કનૈયાલાલ મુનશી જેવા સાહિત્યકારોએ ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું છે. ગુજરાતીઓ સાહસિક વેપારીઓ હતા. તેઓ પ્રાચીન કાળથી વિદેશ સાથે વેપારને ખેડતા રહ્યા છે. અહીંની પ્રજા વીર, ધીર, જ્ઞાની અને પ્રેમાળ છે. આ સમૃદ્ધ ભૂમિનું સંતાન હોવાનો મને ગર્વ છે. અસ્તુ. જય જય ગરવી ગુજરાત. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ ધ્રુવીબેન, જય જય ગરવી ગુજરાત. મિત્રો, ભારતના સૌથી સમૃદ્ધ રાજ્ય તરીકે ગુજરાતને નામ સૌથી ઉપર આવે છે. એમાં સૌથી લાંબો દરિયા કિનારો, ફળદ્રુપ જમીન, વિવિધતા, બોલીઓ, આ બધું ન સમાય એટલે આપણું ઘર ઘર ગરવી ગુજરાત, ગુજરાતની અસ્મિતા, ગુજરાતનું ગૌરવ. મિત્રો, પ્રોગ્રામના આગળ લઈ જતા એક સરસ મજાનું અભિનય ગીત આવી રહ્યું છે. અભિનય ગીતના શબ્દો છે પંખી બની ઉડી જાઓ.